Surat સહિત સમગ્ર રાજ્ય અને દેશમાં નાની ઉંમરના યુવાનોમાં અચાનક મોત નીપજી રહ્યા છે, જેને લઈને લોકો સહિત તબીબી આલમમાં પણ ચિંતાનો વિષય જોવા મળી રહ્યો છે. પુણા ગામમાં રત્ન કલાકારનું અચાનક મોત નીપજ્યું હતું. આડત્રીસ વર્ષીય દિનેશ મકવાણાને અચાનક છાતીમાં દુખાવો થયો હતો, ત્યારબાદ દિનેશને સારવાર અર્થે હોસ્પિટલ લઈ ગયા હતા. જો કે હોસ્પિટલમાં તબીબોની સારવાર મળે તે પહેલા જ તબીબોને રત્ન કલાકારને મૃત જાહેર કર્યો હતો. રત્ન કલાકાર દિનેશને કોઈ પણ ગંભીર બીમારી ન હતી. અચાનક છાતીમાં દુખાવો થયો બાદ મોત નિપજતા પરિવારમાં શોકમાં ગરકાવ થઈ ગયો હતો. હાલ પુણા પોલીસે મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે. જો કે મોતનું સાચું કારણ જાણવા માટે પીએમ રિપોર્ટ બાદ જ યોગ્ય કારણ બહાર આવશે.
મારું નામ છે મેણસીભાઈ રાણાભાઈ વાજા, બરાબર. અને મરનાર ભાઈ છે એ દિનેશભાઈ લાખાભાઈ મકવાણા છે. એના પત્નીનું નામ છે મનીષાબેન. અને એને આમ થોડીક એવું લાગ્યું કે મને એસિડિટી હોય એવું લાગે છે, એટલે એણે એસિડિટીની ટીકડી લીધી, બરાબર, પીધી અને એને મને કે આ ગેસ થયો એવું લાગે છે એમ. એટલે ગેસની એણે આમ થોડુંક બહુ પેટમાં બળવા રહ્યું, એટલે ઉલટી થઈ ઉલટી થઈ ઉલટી થયા પછી તરત નીચે આવ્યા તો એના છોકરા હતા, એના ઘરવાળા હતા, બધા હતા, તો તરત જ એનું શરીર લૂઝ પડી ગયું. લૂઝ પડી ગયું એટલે એ મનીષાબેને અવાજ કર્યો કે દોડો, દિનેશને કાંઈક થઈ ગયું. એટલે બધાય દોડીને ના પોગ્યા, પોગીને એને ઉચકીને નીચે લાવતા હતા તો આમ એના શ્વાસ ધીમે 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 બંધ થવા માંડ્યા. નીચે પહોંચ્યા તો એના શ્વાસ હાવ ઓછા થઈ ગયા. પછી ચાર પાંચ જણાએ ફોર વ્હીલમાં લઈ ગયા. ફોર વ્હીલમાં નાખી અને વૃદ્ધમમાં પહોંચાડ્યા. વૃદ્ધમમાં પહોંચાડ્યા એટલે એ હોસ્પિટલવાળાએ એની રીતે સારવાર કરી અને કંઈ ઇન્જેક્શન જે કાંઈ દેવું પડ્યું હશે એ દીધા હશે. પછી એણે કીધું ભાઈ આ કેસમાં કાંઈ છે નહીં, પણ તમે એ કે સિવિલમાં લઈ જાઓ. પછી એને સિવિલમાં લઈ આવ્યા.
શું કામ કરવાનું, કઈ જગ્યાએ કામ
એ હીરાનું કામ કરે છે, રત્ન કલાકાર છે. અને કઈ જગ્યાએ જયંતિભાઈ કામ કરે? સવાણીમાં બેસતા.
કેટલા છોકરા છે એમની ફેમિલી?
એને બે છોકરા છે.